નમસ્તે. એક ખેડૂત પોતાનું ગાડું લઈ અને બીજે ગામ જવા નીકળે છે. રાત થઈ ગઈ હોય છે અને એમનું જે ગાડાનું પૈડું છે એ નીકળી જાય છે, એટલે એ સંજોગમાં એમને જંગલમાં રહેવાનું થાય છે. હવે એમની એક ટેક હોય છે કે રાત્રે એક પુસ્તકમાંથી પ્રાર્થના બોલી અને પછી જ સૂઈ જાય છે. હવે એ જે પુસ્તક છે એ એમના ઘરે રહી ગઈ છે. હવે જ્યાં સુધી એ પ્રાર્થના નહીં કરે તો એમને નીંદર નહીં આવે. હવે એ મૂંઝાય છે અને સાદી સરળ ભાષામાં પ્રભુને યાચના કરે છે કે હે પ્રભુ, હું જે રોજ પ્રાર્થના કરું છું એ પુસ્તક ઘરે ભૂલી ગયો છું ને એ જો પ્રાર્થના નહીં કરું તો મને નીંદર પણ નહીં આવે અને એ પુસ્તકમાં લખેલી જે પ્રાર્થના છે એ મને મોઢે નથી આવડતી, તો હું 5 વાર કક્કો બારખડી જે છે એ બોલીશ અને એ 5 વાર જે બોલું કક્કો બારખડી એમાંથી તમે એડજસ્ટ કરી અને પ્રાર્થના મારી સ્વીકાર કરજો. ને એમ જ કરે છે. હવે થાય છે એમ કે ભગવાન પોતાના જે દેવદૂત છે એમને કહે છે કે મારી જિંદગીમાં જેટલી પણ મેં પ્રાર્થનાઓ સાંભળી છે એમાંની આ સૌથી નિરાળી ને શ્રેષ્ઠ પ્રાર્થના છે, કારણ કે અહીં ભાવ મહત્ત્વનો છે અને ભગવાન ખાલી ભાવનો ભૂખ્યો છે.